દેવભૂમિ દ્વારકા પરથી મોટી બ્રેકિંગ ખબર. ગેરકાયદેસર રીતે અને ક્રૂરતાપૂર્વક ગૌવંશની કતલ કરનાર પાંચ શખ્સોને દેવભૂમિ દ્વારકા પોલીસે પાસા એક્ટ હેઠળ જેલ ભેગા કર્યા છે. ભાણવડ તાલુકાના સઈ દેવરિયા ગામે થયેલા ગૌ હત્યા કેસમાં પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમાજમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને માથાભારે તત્વોને ડામવા માટે પાંચેય આરોપીને એકસાથે રાઉન્ડ અપ કરીને અલગ અલગ જેલોમાં મોકલવામાં આવ્યા છે. પોલીસના જણાવ્યા મુજબ, પાસા એક્ટ હેઠળની આ કાર્યવાહીથી ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા તત્વોમાં સ્પષ્ટ સંદેશો પહોંચાડવામાં આવ્યો છે. આ અંગે દેવભૂમિ દ્વારકા ડીવાયએસપી સાગર રાઠોડે જણાવ્યું કે કાયદો હાથમાં લેતા કોઈને પણ છોડવામાં નહીં આવે. રિપોર્ટર કેવલ રાજ ખંભાળિયા.
દેવભૂમિ દ્વારકા જિલ્લા ખાતે અસામાજિક પ્રવૃત્તિઓમાં અંકુશ મેળવવા માટે તેમજ જે ગુનેગારો, રીઢા ગુનેગારો હોય છે, જેની ગુનાહિત ઇતિહાસ હોય છે, તેવા લોકોને કંટ્રોલમાં રાખવા માટે દેવભૂમિ દ્વારકા જિલ્લાના માનનીય એસપી સાહેબ તેમજ માનનીય કલેક્ટર સાહેબના સંયુક્ત કામગીરી અન્વયે પાંચ શખ્સો જે છે તેમના વિરુદ્ધ પાસા તળે કાર્યવાહી કરવામાં આવેલી છે, જેમાં પાસા એક્ટ હેઠળ પાંચ જણાની ધરપકડ કરવામાં આવેલી છે. જેમની વિગત જણાવતા હું જણાવું કે પહેલાં જે છે આરોપી, એમનું નામ છે અબ્દુલભાઈ ઉર્ફે બારકો જુસફભાઈ શમા. બીજા છે રિઝવાનભાઈ ઉર્ફે આમીન ઉર્ફે કારિયો નૂર મામદભાઈ ગુગા, સલીમભાઈ ઈશાકભાઈ સુમણિયા, ફારૂકભાઈ મુસાભાઈ ઘાવડા, ઓસમાણભાઈ ઉર્ફે ભુટ્ટો જુસફભાઈ ઘુગા. આ પાંચેય આરોપીઓને રાજ્યની અલગ અલગ જેલોમાં ધરપકડ કરીને તેમને જેલ હવાલે કરવામાં આવેલા છે. તેમજ આ તમામ પાંચેય આરોપીઓના ગુનાહિત ઇતિહાસ ધરાવેલા છે. આ પાંચેય આરોપીઓ રિસેન્ટલી એક ગૌવંશની કતલના ગુનામાં ધરપકડ પણ કરાયેલી હોવાનું જણાયેલ છે, જેથી તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવેલી છે. દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ તેમજ માનનીય કલેક્ટર સાહેબની સંયુક્ત કામગીરીથી આ તમામને જેલ હવાલે સોંપવામાં આવેલ છે.